નમસ્કાર મિત્રો, ફરી અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપની પાસે ત્રણ સેકન્ડ હેન્ડ ગાડીઓ વેચાવા આવી ગઈ છે, જેમાં પહેલી ગાડી આપણી Alto રહેવાની છે, બીજી ગાડી નિસાન કંપનીની Sunny ગાડી રહેવાની છે અને ત્રીજી ગાડી આપણી ફોર્ડ કંપનીની Fiesta રહેવાની છે. મિત્રો, આ બધી જ ગાડીઓ તમને 2 લાખની અંદર જોવા મળવાની છે, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. મિત્રો, આજે આપણી પહેલી ગાડી નિસાન કંપનીની Sunny ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીનું મોડલ 2012નું રહેવાનું છે. ગાડી સેકન્ડ ઓનર રહેવાની છે. મિત્રો, આ ગાડી તમને ડીઝલ એન્જિનની અંદર જોવા મળવાની છે તથા ગાડીની અંદર તમને Allow wheel પણ જોવા મળી જવાના છે. મિત્રો, આ ગાડીની અંદર તમને ઇન્સ્યોરન્સ બી ચાલુ જોવા મળી જવાનો છે અને આ ગાડીની કિંમત માલિકે ફક્ત 1,80,000 રાખેલી છે અને આ ગાડી તમને ગોપ પાટિયા, જિલ્લો જામ જોધપુર જોવા મળશે. મિત્રો, વધારે માહિતી માટે નીચે માલિકનો નંબર આપેલો છે. મિત્રો, બીજી ગાડી આપણી ફોર્ડ કંપનીની Fiesta રહેવાની છે. મિત્રો, ગાડીનું મોડલ 2010નું રહેવાનું છે અને આ ગાડી થર્ડ ઓનર રહેવાની છે. મિત્રો, ગાડીની અંદર તમને ડીઝલ એન્જિન જોવા મળશે તથા આ ગાડી તમને 68,000 કિલોમીટર ચાલેલી છે. મિત્રો, ગાડીના ટાયર એકદમ સારા કન્ડિશનની અંદર જોવા મળવાના છે અને ગાડીનું ઇન્ટેરિયર બી એકદમ ટીપટોપ કન્ડિશનની અંદર જોવા મળવાનું છે. મિત્રો, આ ગાડીની કિંમત માલિકે ફક્ત 1,10,000 રાખેલી છે અને આ ગાડી પણ ગોપ પાટિયા, જિલ્લો જામજોધપુર જોવા મળશે. વધારે માહિતી માટે નીચે માલિકનો નંબર આપેલો છે. મિત્રો, ત્રીજી ગાડી આપણી Alto રહેવાની છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ 2012નું રહેવાનું છે. આ ગાડી તમને પેટ્રોલ પ્લસ સીએનજીની અંદર જોવા મળવાની છે. મિત્રો, ગાડી થર્ડ ઓનર રહેવાની છે અને ગાડીના ટાયર એકદમ ટીપટોપ કન્ડિશનમાં જોવા મળવાના છે. મિત્રો, ગાડીની કિંમત માલિકે ફક્ત 1,15,000 રાખેલી છે અને આ કિંમતમાં પણ થોડો ઘણો ફેરફાર થઈ જશે અને આ ગાડી તમને ચોટીલા જોવા મળશે. મિત્રો, વધારે માહિતી માટે અમે નીચે માલિકનો નંબર આપેલો છે.